તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે પરસોત્તમ રૂપાલાને તો તમે જાણતા હશો દોસ્તો. એમ કહેવાય છે કે જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી હતી, ત્યારબાદ ઘણો બધો આંદોલન પણ કર્યું હતું દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજનું એવું કહેવું હતું કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તો જ એને માફી મળે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આજે ચાર તારીખ હતી અને ચૂંટણીનું રિઝલ્ટ પણ આવી ગયું છે અને હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા જીતી ગયા છે દોસ્તો. અને ક્ષત્રિય સમાજનું દિલ એટલું દુભાયું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર હતી કે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું હતું પરસોત્તમ રૂપાલાએ, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વિશે જે વિરોધ ચાલતો હતો, ક્ષત્રિય સમાજનું એવું કહેવું હતું કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તો જ એને માફી મળે, નકર માફી ન મળે. તો તમને ખબર હતી કે ક્ષત્રિય સમાજનું એવું કહેવું હતું કે પરસોત્તમ રૂપાલાને મેં વોટ નહીં આપી દોસ્તો. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, પરસોત્તમ રૂપાલાની જીત થઈ ગઈ છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.